મારી લગ્નને હજી માત્ર 3 જ દિવસ થયા હતા ત્યાં મારા સસરાએ મને અવાજ દઈને બોલાવી. મારા સાસરે માત્ર મારા સસરા જ રહેતા હતા અને મારા પતિએ લગ્નની રાત્રે જ મને ખાસ કહ્યું હતું કે મારા પપ્પાને ખૂબ ગુસ્સો આવે છે, તેમને ક્યારેય કોઈ પણ વાત માટે ઇનકાર ન કરવો, નહીં તો તેઓ ગુસ્સામાં પાણી પાણી થઈ જાય છે. અને 3 દિવસથી હું પણ આ જ જોઈ રહી હતી. જ્યારે પણ તેઓ મારા પતિ અમિતને એક અવાજ આપે તો મારા પતિનો તો જાણે ચહેરો ઉડી જતો હતો. એકદમ ગભરાહટ થતી અને ફટાફટ તે રૂમમાંથી બહાર નીકળી જતા. પોતાના પતિની આવી બદહવાસી, ગભરાટ જોઈને મારા દિલમાં પણ સસરાનો મોટો રોફ, ડર હતો. ગુસ્સામાં તો તે ખરેખર રહેતા હતા. ચોથો દિવસ હતો જ્યારે સવાર સવારમાં અમિતે મને કહ્યું કે આજે આપણે બહાર ફરવા જઈશું. હું પણ ખૂબ ખુશ હતી, પણ તે જ સમયે મારા સસરાએ અમિતને બોલાવ્યો તો તે તરત જ રૂમમાંથી બહાર ચાલ્યા ગયા. બહારથી મને મારા સસરાના બૂમો પાડવાના અને ચીસો પાડવાના અવાજો આવી રહ્યા હતા. તે કહી રહ્યા હતા કે 3 દિવસ લગ્નના ધાંધલમાં વીતી ગયા, તને અહેસાસ પણ છે કે ફેક્ટરીમાં તારા ન હોવાને કારણે કેટલું નુકસાન થઈ શકે છે? અને આજે ફરીથી તું હવે રજા લઈને બેસી ગયો? હમણાં ને હમણાં ફેક્ટરી પહોંચ, બધા જ વર્કરના માથા પર ઊભો રહે, જેથી તેઓ બરાબર કામ કરે. મેં તારા લગ્ન એટલે નથી કર્યા કે તું રૂમમાં જ ઘૂસીને બેસી રહે. અને તારી પત્નીને પણ કહી દે કે રસોડાની જવાબદારી સંભાળી લે. અહીં કોઈ બીજી સ્ત્રી નથી જે તેના નખરા ઉઠાવશે. આ સાંભળીને મને ખૂબ ગુસ્સો આવ્યો હતો. હજી 3 દિવસ જ થયા હતા અમારા લગ્નને અને આ 3 દિવસમાં હું જ નાસ્તો બનાવીને આપતી હતી, જેમાં મારા સસરા ઘણી ખામીઓ કાઢી ચૂક્યા હતા. પરંતુ અમિતે મને પ્રેમથી, મોહબ્બતથી એ જ સમજાવ્યું હતું કે પપ્પાની વાતનું ખોટું ન લગાડવું. 3 દિવસ તો હું એ જ વિચારમાં ગૂંચવાયેલી રહી કે સસરાનો મિજાજ આખરે આવો કેમ છે? પણ આજે જે ઘોંઘાટ મારા સસરાએ મચાવ્યો હતો, હું તો ખૂબ જ ગભરાઈ ગઈ હતી. અમિત જ્યારે રૂમમાં દાખલ થયા તો તેમનો ચહેરો ઉદાસ હતો. કહેવા લાગ્યા કે માફી ચાહું છું, મારે ફેક્ટરી જવું પડશે. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, કામ પહેલાં છે, બહાર આપણે ફરી ક્યારેક જઈશું. મેં પણ વિરોધ નહોતો કર્યો. અમિત તો પોતાની ફેક્ટરીએ ચાલ્યા ગયા. હું રસોડામાં આવીને બેદિલીથી વાસણ ધોવા લાગી. લગ્નના ચોથા દિવસે જ મેં રસોઈ પણ બનાવી અને ઘરના બધા કામ પણ મારે જ કરવા પડ્યા. મારા સસરાએ નોકરાણીને પણ રજા આપી દીધી હતી. કહેતા હતા કે જ્યારે વહુ ઘરમાં આવી ગઈ છે તો સફાઈ પણ તે જ કરશે. મેં આખા ઘરની સફાઈ કરી લીધી હતી અને થાકીને હવે હું મારા રૂમમાં આરામ કરવા માટે જવા લાગી તો મારા સસરાએ મને અવાજ આપ્યો. તે પોતાના રૂમમાં બેઠા હતા. મેં માથા પર સારી રીતે દુપટ્ટો ઓઢી લીધો, પણ દુપટ્ટો રેશમી હતો. તેથી જ્યારે હું મારા સસરાના રૂમમાં ગઈ, મેં પૂછ્યું, જી પપ્પાજી, કંઈ જોઈતું હતું તમને?
તેમણે મને માથાથી પગ સુધી ખૂબ ધ્યાનથી જોઈ. પછી મોટા જ અજીબ અંદાજથી પોતાના સૂકા હોઠો પર જીભ ફેરવી. કહેવા લાગ્યા, દૂધ, દૂધ, દૂધ પીવું છે. આ સાંભળીને મને સૌથી પહેલાં મારા દુપટ્ટાનો ખ્યાલ આવ્યો હતો, કારણ કે મારા છાતી પરથી દુપટ્ટો ખસી ગયો હતો. મેં તરત જ મારો દુપટ્ટો બરાબર કર્યો અને રૂમમાંથી બહાર આવી ગઈ. મને મારા સસરાની આ હરકત અજીબ લાગી હતી. સસરા તો પિતાની જગ્યાએ હોય છે અને પિતા ક્યારેય દીકરીઓને માથાથી પગ સુધી આ રીતે જોતા નથી. હું તરત જ રસોડામાં આવી ગઈ. મારું દિલ જોર જોરથી ધબકી રહ્યું હતું. મને બહુ જ અજીબ લાગી રહ્યું હતું. મેં ફ્રીજ ખોલી અને દૂધનો ગ્લાસ ભર્યો. દુપટ્ટો સારી રીતે પોતાની જાત પર લપેટીને મારા સસરાના રૂમમાં આવી ગઈ. સાઇડ ટેબલ પર દૂધનો ગ્લાસ મૂકી દીધો. આ પહેલાં કે હું રૂમમાંથી બહાર જાઉં, સસરાએ મને કહેવાનું શરૂ કર્યું કે થોડીવાર મારી પાસે બેસ, વાત કરી લે. ઘરમાં હવે તારા સિવાય તો કોઈ હોતું નથી અને હું ઘણા દિવસોથી એકલો હતો અને એકલો જ બેસીને કંટાળી જાઉં છું. આ સાંભળીને હું પરેશાન થઈ ગઈ હતી. મારા સસરાના રૂમમાં માત્ર એક જ બેડ હતો, કબાટ હતું. બેસવા માટે અલગથી કોઈ ખુરશી નહોતી. તેથી મારે મજબૂરીથી બેડના કિનારે જ બેસવું પડ્યું. તેઓ મારી સાથે આમ તેમની વાતો કરવા લાગ્યા, પણ જેવું જ તેમણે દૂધનો ગ્લાસ પકડીને મોઢામાં લગાવ્યો તો તરત જ તેને પાછો હટાવી લીધો. કહેવા લાગ્યા, આટલું ઠંડુ દૂધ? આ હું નહીં પી શકું. મને તો ગરમ ગરમ દૂધ પસંદ છે. આ કહેતા ફરી તેમની નજરો મારા ચહેરા પરથી પસાર થતી મારા આખા શરીર પર ફરવા લાગી. તેમની નજરોમાં ખબર નહીં એવું શું હતું કે હું ગૂંચવણનો શિકાર થવા લાગી હતી. મારા હાથોમાં પરસેવો થવા લાગ્યો હતો, ચહેરા પર પરસેવાના ટીપાં સ્પષ્ટ દેખાવા લાગ્યા હતા. કહેવા લાગ્યા, જાને, એને ગરમ કરીને લાવ. મેં દૂધનો ગ્લાસ પકડ્યો અને ઊભી થઈ ગઈ. આમ તો 3 દિવસથી મારા સસરા ખૂબ જ ગુસ્સામાં વાત કરી રહ્યા હતા જ્યારે અમિત ઘરમાં હોય, પણ આજે તો તેમનો લહેજો, બોલવાની રીત બહુ જ ધીમો હતો. લાગતું જ નહોતું કે આ મારા એ જ સસરા છે જે 3 દિવસથી અમિતને ચીસો પાડીને બોલાવી રહ્યા હતા અને ગુસ્સેથી અમિત સાથે વાતો કરી રહ્યા હતા, વળતા હતા. મેં દૂધને તપેલીમાં નાખીને થોડુંક ગરમ કર્યું. પછી ગ્લાસમાં નાખીને મારા સસરા પાસે લઈ ગઈ. જેવો જ મેં ગ્લાસ તેમની સામે કર્યો, તેમણે ગ્લાસની સાથે મારો હાથ પણ પકડી લીધો. મને તો જાણે આખા શરીરમાં કરંટ લાગ્યો હતો. મેં તરત ગભરાઈને હાથ પાછળ ખેંચવા ચાહ્યો તો તેમણે મારો હાથ છોડી દીધો.
હું રૂમમાંથી બહાર જવા લાગી તો કહેવા લાગ્યા કે, અરે, બહાર ક્યાં જાય છે? અહીં બેસ મારી પાસે, મારી સાથે વાતો કર. આ તન્હાઈનો સાપ, એકલતા તો મને હવે વધુ ડંસવા લાગ્યો છે. આ કહીને સસરાએ ઠંડો આ નિસાસો ભર્યો. મને હવે વધુ જ અજીબ લાગી રહ્યું હતું. મને તો તેમની વાતો સાંભળીને અજીબ જેવું મહેસૂસ થવા લાગ્યું હતું. પછી કહેવા લાગ્યા, તે લગ્નના બીજા દિવસે જે લાલ રંગનો ફેન્સી ડ્રેસ પહેર્યો હતો, ખૂબ શોભતો હતો તારા પર. આજે સાંજે એ જ પહેરી લેજે. આ સાંભળીને પણ મને ખરાબ લાગ્યું હતું. આ ફરમાઈશ તો અમિતે મને કરવી જોઈતી હતી, નહીં કે મારા સસરાએ. હવે તો મારા સસરાએ રોજનો તમાશો જ પકડી લીધો હતો. હવે અમિત ફેક્ટરી જાય, મારા સસરા મને પોતાના રૂમમાં બોલાવી લેતા. મને અજીબ નજરોથી જોતા, વારંવાર પોતાના સૂકા હોઠો પર જીભ ફેરવવા લાગતા. પછી કહેતા, મને દૂધ પીવું છે, મને દૂધ ગરમ કરીને આપ. હું દૂધનો ગ્લાસ આપીને જવા લાગતી તો મારો હાથ પકડી લેતા. કહેતા, મારી પાસે બેસીને મારી સાથે વાતો કર. હું ભલા શું વાતો કરી શકું? હું કામના બહાના બનાવીને નીકળવા લાગતી કે મારે રસોઈ બનાવવાની છે, વાસણ ધોવાના છે. અસલમાં મને આ બધું સારું નહોતું લાગતું. હવે મારું દિલ બેચેન થવા લાગ્યું હતું. વિચારતી હતી કે મારે અમિત સાથે વાત કરવી જોઈએ, પણ કેવી રીતે કરું? તે તો પોતાના બાપની સામે ધ્રુજતો હતો. એક શબ્દ નહોતો બોલતો. માથું ઝુકાવીને જી પપ્પાજી, જી પપ્પાજી જ કહેતા રહેતા હતા. એક દિવસ હું રસોડાનું બધું કામ કરી રહી હતી કે મારા સસરા અચાનકથી કિચનમાં આવી ગયા. મને પાછળથી પકડી લીધી, ઝટકાથી ટેબલ સાથે લગાડી દીધી અને પાછળથી જ મારી સાથે જે કંઈ કર્યું, હું મારી ઇજ્જત બચાવીને મારા રૂમમાં ચાલી ગઈ. મારા રૂમનો દરવાજો પણ બંધ કરી દીધો, આગળીઓ કુંડી લગાવી દીધો. બેડ પર બેસી ગઈ. બેચેની મારા પર બુરી રીતે સવાર હતી. મારું આખું અસ્તિત્વ ધ્રુજી રહ્યું હતું. હું વિચારી પણ નહોતી શકતી કે મારા સસરા મારી સાથે આવી કોઈ હરકત પણ કરી શકે છે. મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. મેં નક્કી કરી લીધું હતું કે હું અમિત સાથે વાત કરીશ. મેં આખો દિવસ કોઈ કામ નહોતું કર્યું. પોતાની જાતને રૂમમાં બંધ કરી દીધી હતી. ઘણી વખત મારા સસરાએ મારા રૂમનો દરવાજો ખખડાવ્યો હતો કે તેમને ભૂખ લાગી છે, હું તેમને ખાવાનું આપું. પણ મેં તેમને કંઈ નહોતું આપ્યું. મારી જગ્યાએ કોઈ પણ હોત તો એ જ બધું કરત જે મેં કર્યું હતું. રાત્રે મારો દરવાજો જોરથી ખખડાવવામાં આવ્યો હતો. અમિત હતા. કહેવા લાગ્યા, રવીના, દરવાજો ખોલ. આ શું બદતમીજી છે? કેમ તું સવારથી દરવાજો બંધ કરીને રૂમમાં બેઠી છે? અમિતનો અવાજ સાંભળીને જ મેં દરવાજો ખોલ્યો હતો. જેવો જ મેં દરવાજો ખોલ્યો તો બંને બાપ દીકરા મને ગુસ્સેથી જોઈ રહ્યા હતા.
કહેવા લાગ્યા, તને જરા પણ અહેસાસ અને શરમ નથી? મારો બાપ સવારથી ભૂખ્યો બેઠો છે અને તે તેમને રોટલી સુદ્ધા નથી આપી. તેમને શુગરની બીમારી છે. જો તેમની તબિયત ખરાબ થઈ જાત તો તેની જવાબદાર કોણ હોત? મેં કહ્યું કે હું તેમની જવાબદારી નથી સંભાળી શકતી. સારું છે કે તમે કોઈ બીજો ઇંતજામ કરી લો. મારું આ કહેવું હતું કે અમિત ગુસ્સેથી ભડકી ઉઠ્યા. કહેવા લાગ્યા, આ શું બદતમીજી છે? પાછળથી મારા સસરા કહેવા લાગ્યા, જોઈ રહ્યો છે તું? હજી 7 દિવસ નથી થયા અને આણે પોતાના રંગ પણ દેખાડવા શરૂ કરી દીધા છે. મને પહેલાં જ ખબર હતી કે આ છોકરીઓ લગ્ન પછી આવું જ કરે છે અને અલગ થવાના સપના પહેલાં જ આંખોમાં સજાવી લે છે. મારો પતિ કહેવા લાગ્યો કે આજે તો તે આ વાત કહી દીધી છે, રવીના. હવે પછી જો કહ્યું તો હાથમાં તલાકનો પેપર પકડાવીને તને વિદાય કરી દઈશ. આ સાંભળતા જ મારો રંગ ઉડી ગયો. મારા પપ્પાને પહેલાંથી જ 6 દીકરીઓ હતી અને તે શરીફ ભલા ઇન્સાન હતા. ઘણી મુશ્કેલીથી જ દહેજ ભેગું કરીને એક એક દીકરીના લગ્ન કરી રહ્યા હતા. મારી મા પણ મને વિદાય કરતી વખતે કહી ચૂકી હતી કે ક્યારેય લડીને આપણા ઘરે પાછી ન આવતી. પોતાના પતિ અને સસરાની દરેક વાત માનજે અને પોતાનું ઘર વસાવવાની કોશિશ કરજે. પણ જે કંઈ મારા સસરા ચાહતા હતા તે હું નહોતી કરી શકતી. તેમની હરકતો અને બેબાક, બેશરમ, ગુસ્તાખીએ અસભ્યતા દિવસ બ દિવસ વધતી જઈ રહી હતી. તે વખતે અમિત જેટલા ગુસ્સામાં હતા, જો હું જણાવત તો ચોક્કસ મને જ જૂઠું કહી દેત. મેં કોઈ જવાબ ન આપ્યો. જઈને બેડ પર બેસી ગઈ. મારા સસરા કહેવા લાગ્યા, અમિત, આને છેલ્લી વાર સમજાવી દે. આનું દિમાગ, મગજ બરાબર કરી દે, નહીં તો પછી હું આની મા સાથે જઈને વાત કરીશ. તેના બાપને કહીશ કે સંભાળો તમારી દીકરી. આ કહીને તે ગુસ્સેથી ત્યાંથી ચાલ્યા ગયા. મેં એક ગુસ્સાભરી નજર મારા સસરા પર નાખી હતી. અમિત કહેવા લાગ્યા કે શું પ્રોબ્લેમ છે તારી સાથે? તારા માથા પર કયો 8-10 મેમ્બરનો બોજ છે જે તારાથી સંભાળાતો નથી? અરે, મારે એક જતો બાપ છે, ન મા છે, ન કોઈ બહેન ભાઈ. આવી જિંદગીની તો છોકરીઓ ખ્વાહિશ, ઈચ્છા કરે છે, જ્યાં તેમના માથા પર કોઈ જવાબદારી ન હોય. મેં કહ્યું કે કાશ કે મારી સાસુ અને દેવર નણંદ હોત તો આજે હું જે હાલતમાંથી પસાર થઈ રહી છું તે હાલતમાંથી ન પસાર થાત. મારી વાત પર તે મને ગુસ્સેથી જોવા લાગ્યા. કહેવા લાગ્યા, એવા કયા મસલા, મુશ્કેલીઓ પેદા કરી દીધા છે મારા બાપે? તારા માથા પર માત્ર 2 સમયની રોટલી તો આપવી પડે છે, તે પણ તને બોજ લાગી રહી છે? જો, પોતાના ઘરમાં ઝઘડો ફસાદ નથી કરવામાં આવતો. ફેક્ટરીમાંથી થાક્યો હારેલો આવું છું અને આવતા જ આ બધું જોઈ નથી શકતો. મને સુખ શાંતિ જોઈએ. મેં લગ્ન સુકૂન, શાંતિ મેળવવા માટે જ કર્યા છે, નહીં કે આ ફસાદ ઝઘડો જોવા માટે.
મેં કહ્યું કે અમિત, એવું કરો, તમારા પપ્પાના લગ્ન કરાવી દો. મારું આ કહેવું હતું કે એક જોરદાર થપ્પડ અમિતે મારા મોં પર મારી. કહેવા લાગ્યા, શરમ નથી આવતી તને આવી વાતો કરતા? આ બાપની ઉંમર લગ્નની છે? શું મારા બાપની બે રોટલીઓ પણ તારા પર એટલી બોજ બની ગઈ છે કે તને રાંધવું પણ ભારે પડી રહ્યું છે? મેં કહ્યું, તમે મારી વાત નથી સમજી રહ્યા. તે કહેવા લાગ્યા, આ કઈ વાત છે જેને હું સમજું? બેટુકી બિનજરૂરી વાત છે. મારા બાપની ઉંમર 65 વર્ષ છે, કબરમાં પગ છે, શુગર બ્લડ પ્રેશરના મરીજ છે અને તું ચાહે છે કે આ ઉંમરે મારો બાપ એક સ્ત્રીની જવાબદારી સંભાળે? હવે હું તેમને શું જણાવું કે તેમનો બાપ જ દીકરાની પત્ની પર નજર રાખી રહ્યો છે. મેં કહ્યું કે તમે લગ્ન કરાવી દો, હું તમારા બાપ અને મા બંનેને સંભાળી લઈશ. મારી વાત પર તે અજીબ હાસ્ય હસ્યા અને કહેવા લાગ્યા કે એક મારા બાપની તો બે રોટલીઓ તારાથી રંધાતી નથી અને તું મારી સાવકી માને સંભાળી લઈશ? જો, આ ઘર અને બિઝનેસ ફેક્ટરી બધું મારા બાપના નામ પર છે. જો કોઈ તેમની પત્નીની હેસિયત, સ્થિતિથી આવી ગઈ તો બધું પોતાના કબજામાં લઈ લેશે. મને અને તને ધક્કા મારીને કાઢી મૂકશે આ ઘરમાંથી. પપ્પાના ગુસ્સેથી તું સારી રીતે વાકેફ છે. જ્યારે ગુસ્સામાં આવે છે તો કોઈનું ધ્યાન, લિહાજ નથી કરતા. હું પણ ચૂપચાપ પપ્પાની સાંભળું છું. હવે ફરીથી પપ્પાના લગ્નનું નામ ન લેતી. આ કહીને તે રૂમમાંથી બહાર નીકળી ગયા. હવે હું વિચારમાં પડી ગઈ હતી કે મારે શું કરવું જોઈએ. હું મારા સસરાની આ પ્રકારની હરકતો સહન નહોતી કરી શકતી અને માયકે, પિયર જવાનો મતલબ હતો કે હું પોતાનું ઘર બરબાદ કરી બેસત. આપણે છોકરીઓ પણ કેટલી મજબૂર હોઈએ છીએ. પોતાનું ઘર વસાવવા માટે શું શું આપણે સહન કરવું પડે છે. હવે હું તલાક લઈ લેત તો ફરીથી મારા લગ્નનો સવાલ જ પેદા નહોતો થતો. જો હું તલાકશુદા છૂટાછેડા લીધેલી થઈ જાત તો મારી નાની બહેનોના પણ સંબંધો આવવાના બંધ થઈ જાત. હું તડપી તડપીને આંસુ વહાવી રહી હતી. દુપટ્ટાથી સાફ કરવા લાગી કે તરત જ અમિતનો અવાજ આવી ગયો. કહેવા લાગ્યા, રવીના, બહાર આવ, જલ્દીથી નાસ્તો પરાઠા બનાવીને આપ પપ્પાને. બજારનું ખાવાનું તેમને પચતું નથી. મેં બહાર જઈને નાસ્તો બનાવ્યો અને રૂમમાં આવી ગઈ. મેં તે દિવસે ખાવાનું પણ નહોતું ખાધું, પણ અમિતે એકવાર પણ મને એ નહોતું કહ્યું કે તું પણ આખો દિવસની ભૂખી છે, ખાવાનું ખાઈ લે. મર્દ પુરુષ ક્યારેય સ્ત્રીની પરવાહ નથી કરતો, બસ તેને પોતાના કામોથી મતલબ હોય છે. અમિતની ગણતરી પણ એવા જ મર્દોમાં થતી હતી. મેં તે પછી મારા હોઠ બંધ કરી લીધા હતા. અમિત જ્યારે ફેક્ટરી ચાલ્યા ગયા તો મારા સસરા મને અવાજ દેવા લાગ્યા. હું મોટી મજબૂરીમાં અને બેબસીમાં, લાચારીમાં તેમના રૂમ સુધી ગઈ હતી. મને જોઈને તે અજીબ હાસ્ય હસવા લાગ્યા. તું શું સમજતી હતી? તારા હુસ્નનો જાદુ, સૌંદર્ય મારા દીકરાના માથા પર ચડી ગયો હશે અને તારા માટે તે મને છોડી દેશે?
મારાથી અલગ થઈને તને એક અલગ ઘર લઈ આપશે? પોતાની વિચારસરણી બદલી લે. મેં તેના પર સારી રીતે કાતર કતરેલા મૂકી દીધા છે. તે ચાહીને પણ ક્યાંય જઈ નથી શકતો અને ન જ તું જઈ શકે છે. તેથી મેં કોઈ અમીર ઘરની છોકરી સાથે મારા દીકરાના લગ્ન નથી કર્યા. ક્યાંક તે મારા દીકરાને ઉજાડી બગાડી ન નાખે. તેથી તને લઈને આવ્યો હતો, કારણ કે હું જાણું છું કે તારા બાપના હાલત એવા નથી કે તે તારું ઘર વસાવ્યા પછી ફરીથી તને પોતાના ઘરે બેસાડી શકે કે અલગથી કોઈ ઘર અપાવી શકે. હવે જો તું ચાહે છે કે તારી જિંદગી સરળ થાય, તો તું એ જ કરીશ જે હું તને કહીશ. હું બેહદ પરેશાન થઈને રહી ગઈ હતી. કહેવા લાગ્યા, જા, જઈને મારા માટે ગરમ દૂધ લઈને આવ. આ શબ્દ મારા અંદર આગ લગાવી દેતો હતો. મારું દિલ ચાહતું હતું કે હું પોતાની જાતને ખતમ કરી લઉં. આવી ગંદી અને બેઇજ્જતભરી